Mahadev Har and good morning friends. આવી ગઈ આપણી ગાડી અને હવે જવું છે આપણે બહાર. વચ્ચે રહી ગયા રસ્તામાં ઊભા ચા પીવા માટે અને છે આજે સોનલ બીજ એટલે આવી ગયા આપણે ડાયરેક્ટ મઢડા. અને અહીંયા હતો સેટ ટ્રાફિક જામ. અને તમે ગાડીઓની ખાલી લાઈન જોઈ લ્યો. કઈ આપણે ગાડી પાર્કિંગ અને હવે અહીંથી જવાનું છે આપણે હાલીને. અને અહીંયા હાલતું હતું કંઈક કામ. અને જોઈ લ્યો તમે ખેતરનો વ્યૂ. અને અહીંયા હતી પબ્લિક, કેમ કે અહીંયા વેચાતા હતા પાઇનેપલ. અને અહીંયા હાલીને જે થાકી ગયા હતા એ બધા કરતા હતા બેસીને આરામ. અને અહીંથી થોડુંક જ આખું હતું હવે મંદિર. અને થોડીક વારમાં પહોંચવાના હતા આપણે મંદિર તરફ. અને પછી રસ્તામાં દેખાણો પોપકોર્ન વાળો. અને બોમ્બે ચોપાટીમાં તો હતી ફૂલ ગળદી. અને થોડીક વાર પછી ફાઇનલી આવી ગયા આપણે મઢડાના ગેટ આગળ. અને થઈ ગયા મંદિરમાં એન્ટર. અને જોઈ લ્યો અહીંનો તમે ખાલી માહોલ. અને નીકળી ગયા ડાયરેક્ટ મંદિર તરફ. અને મંદિરનું તમે ખાલી ડેકોરેશન જોઈ લ્યો. અને કર્યા પછી અમે સોનલમાના દર્શન તો તમે કરી લ્યો. અને આવી ગયા ડાયરેક્ટ બનુમાની સમાધિએ દર્શન કરવા માટે, તો તમે કરી લ્યો. અને અહીંયા હતા ચશ્માનો સ્ટોલ. અને આને શું કહેવાય એ સેટ કરી નાખજો તમે કોમેન્ટ. અને અહીંયા મળતા હતા ઓશિકા. અને અહીંયા હતો કિચનનો સ્ટોલ. અને ફૂટે તો જ આવો. અહીંયા હતા નાના છોકરાઓ માટે રમકડા. અને અહીંયા જે હતું પાર્કિંગ એ તો હાવ ફૂલ જ હતું હો. અને અહીંયા બે હતા સ્ટોલ. અને આવી ગયા આપણે પછી ડાયરેક્ટ ગાડી આગળ. અને નીકળી ગયા હવે ભાણોર જવા માટે. અને જોઈ લ્યો તમે ઇવનિંગ વ્યૂ.
અને આજના બ્લોગમાં આટલો જ. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ જવા બીજા બ્લોગમાં, ત્યાં લગીને બધાને મહાદેવ હર.